અમદાવાદના સરખેજમાં હાઇવે ઓથોરિટી અને પોલીસની હાજરીમાં મંદિર અને ચાર દરગાહ પર તંત્રનું બુલડોઝર અમદાવાદના સરખેજમાં હાઇવે ઓથોરિટી અને પોલીસની હાજરીમાં મંદિર અને ચાર દરગાહ પર તંત્રનું બુલડોઝર અમદાવાદના સરખેજ વિસ્તારમાં હાઇવે ઓથોરિટી અને પોલીસ કાફલાની હાજરીમાં તંત્ર દ્વારા એક મંદિર અને ચાર દરગાહ પર બુલડોઝર ચલાવાયું આ કાર્યવાહી હાઇવે વિસ્તારની જમીન પર થયેલા અતિક્રમણ દૂર કરવા માટે હાથ ધરવામાં આવી હતી તંત્રએ અગાઉ નોટિસ આપી હતી ત્યારબાદ આજે આ કાર્યવાહી અમલમાં મુકાઈ બુલડોઝર કાર્યવાહી દરમિયાન પોલીસ બંદોબસ્ત કડક રાખવામાં આવ્યો હતો જેથી કોઈ અણચાહી ઘટના ન બને સ્થાનિક લોકો ધાર્મિક આગેવાનો દ્વારા વિરોધ પણ નોંધાયો હતો પરંતુ કાયદેસર કાર્યવાહી જણાવ્યું સ્પષ્ટ કર્યું છે કે વિસ્તરણ અને સુરક્ષા માટે આ જરૂરી હતા સરખેજ વિસ્તારમાં આ પ્રકારની કાર્યવાહી અગાઉ પણ થઈ ચૂકી છે જેમાં અતિક્રમણ દૂર કરવા માટે તંત્રએ કડક પગલાં લીધા હતા સરખેજ વિસ્તારમાં અનેક ધાર્મિક અને ઐતિહાસિક સ્થળો છે જે શહેરના વિકાસ અને રસ્તાના વિસ્તરણમાં અડચણરૂપ બની રહ્યા હતા હાલમાં તંત્રએ સ્થાનિકોને આશ્વાસન આપ્યું છે કે ધાર્મિક લાગણીનું ધ્યાન રાખવામાં આવશે અને જરૂરી કાયદેસર પ્રક્રિયા અનુસરીને જ કાર્યવાહી થશે આ ઘટનાને લઈ વિસ્તારમાં થોડો સમય માટે તણાવ જોવા મળ્યો પરંતુ પોલીસ અને તંત્રની કામગીરીથી સ્થિતિ નિયંત્રણમાં રહી આજે ચાર મજાર છે નાની એક કબ્રસ્તાન નાનું છે ને એક મંદિર છે આનું ડિમોલિશન છે નેશનલ હાઇવે ઓથોરિટીની સાથે પોલીસ મદદમાં છે આમાં એક એસીપી છે બે પીઆઈ છે છ પીએસઆઈ છે અને દોઢસો પોલીસ છે અને બંદોબસ્ત છે સ્થાનિક પોલીસથી બંદોબસ્ત રાખવામાં આવેલો છે લગભગ બધું કામ શાંતિથી પતી ગયું છે હવે ફિનિશિંગનું કામ બાકી છે આ જૂની આ વર્ષો જૂની છે તો રોડ ઉપર હતી વચ્ચે જે અત્યારે નવો ડેવલપ થઈ રહ્યો છે એમાં રોડની વચ્ચે હતી એટલે ઓલરેડી આ પ્રોસેસ કરવામાં આવેલી હતી તે અંતર્ગત બંદોબસ્ત આપવામાં આવેલો છે